નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય દશામાં. મિત્રો, આપણે ફરી એકવાર પૌરાણિક અને ચમત્કારી દશામાના મંદિર વિશે વાત કરીશું. જો આપણે આ વિડીયો પસંદ આવે તો આપણા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજે આપણે ચમત્કારી દશામાના મંદિર વિશે જાણીએ. ગુજરાતમાં અનેક સ્થળો પર પૌરાણિક અને ચમત્કારિક મંદિરો આવેલા છે, જેની સાથે ઇતિહાસ પણ જોડાયેલો છે. ત્યારે આપણે જોઈએ બનાસકાંઠા જિલ્લામાં આવેલ ડીસામાં પણ વર્ષો જૂનું અને ચમત્કારી દશામાનું મંદિર આવેલું છે, જે ડીસામાં રેલવે સ્ટેશન વિસ્તારમાં દશામાનું મંદિર આવેલું છે. આ મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે. મંદિરના વ્યવસ્થાપક દ્વારા જણાવ્યા મુજબ આ મંદિર ચોત્રીસથી પાંત્રીસ વર્ષ જૂનું છે. વિજયભાઈ વાઘેલા મંદિરના વ્યવસ્થાપક છે, જેઓ જણાવે છે કે તેમની માતા નાનપણથી દશામાનું વ્રત કરતા હતા. એક દિવસ તેમની માતા નદીએ મૂર્તિનું વિસર્જન કરવા ગયા હતા, ત્યારે દશામા તેમને ડોશી સ્વરૂપે દેખાયા હતા અને દશામા ડોશી સ્વરૂપે તેમને હાથ પકડીને ઘર સુધી લાવ્યા હતા અને હંસાબેન વાઘેલા ત્રણ મહિના સુધી બીમાર પણ રહ્યા હતા. ગામના લોકો હંસાબેનને દશામાં ડોશી સ્વરૂપે દેખાયા હતા એવું માનતા ન હતા, તો પણ દશામાએ ગામ લોકોને માનતા કર્યા હતા. હંસાબેન જયંતિજી વાઘેલાના ત્યાં દશામાની એક નાની ડેરી હતી. હંસાબેન વાઘેલાની પૂજા અર્ચનાના કારણે દશામાના આશીર્વાદ હંસાબેનને મળ્યા. ત્યારથી આ મંદિરે અનેક ચમત્કાર થવા લાગ્યા હતા, જે બાદ આ મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાઈ છે અને આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં મોટું દશામાનું મંદિર બનાવવામાં આવ્યું. અહીં આ મંદિરે સત્તર ચડાવવાની પરંપરા છે. જે મહિલાઓને સંતાન થતા ન હોય તો તે મહિલાઓ માતાજીની બાધા રાખતા હોય છે. દશામા તેમની મનોકામના પૂર્ણ કરે ત્યારબાદ મહિલાઓ પોતાના સંતાનને લઈ દશામાના મંદિરે આવે છે. મંદિરે સત્તર ચડાવવાની પરંપરા આજે પણ અહીં ચાલી આવી છે.
શ્રાવણ મહિનામાં દસ દિવસ મહિલાઓ દશામાના વ્રતની ઉજવણી કરતી હોય છે, ત્યારે આ દશામાના મંદિરમાં દસ દિવસ મોટો મેળો ભરાય છે. આ મંદિરે રાતે રાસ ગરબાનું આયોજન કરવાય છે. આ મંદિરે ભરાતા મેળામાં સમગ્ર ગુજરાત સહિત રાજસ્થાનથી પણ લોકો મોટી સંખ્યામાં દશામાના દર્શનાર્થે આવે છે. તેમજ દર વર્ષે ચૈત્ર સુદ ચૌદસના દિવસે પાટોત્સવનું આયોજન કરાય છે, જેમાં હવન તેમજ મહાપ્રસાદ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં લોકો આ પાટોત્સવમાં આવે છે. હેલો મિત્રો, આમ આવી ચમત્કારી હેલો મિત્રો, આવી ચમત્કારી કથા તેમજ વ્રતની વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય દશા.